એ પાડા પાડા દેવાના કઈ છે બેન?
હે
પાડા
લે, તો પાડાની તમે વાત કરો હો, આ એક ભેંસ નથી, પાડો શેથી હોય?
એવું છે?
હા, ને શું પાડાનો ભાવ હાલે?
પાડો હવે જેવો પાડો એવા પૈસા.
હે
આઠ હજાર, નવ હજાર, સાત હજાર, સાડા સાત હજાર.
બરોબર, આ તો એક પાડા જ નથી.
હા, ઈ હાચું તમારું. લે
એ મમ્મી,
હા પણ શું કેસ બટા?
એ મમ્મી પણ પાડાની કેમ ના પાડી?
એ બટા ના જ પાડે ને, આપણે શા એક પાડો હે?
પણ કડીમાં ન્યા તો બે બાંધા છે.
પણ બટા ઈ તો ઈના છે, આપણા શા હે?
પણ હું રોચ્યો ભાઈ અહીંયા સોરી આવીને પરબારા દઈ દઈ તો.
હે બટા, તો તારું ઈ હાસુ હો. એ ભાઈ,
લે બોલો ને બેન.
એ હું તમને શું કહું, એ પાડા તો અમારે બે છે લ્યો.
હા લે, શું કહો? હે
હા પણ ઈ છે ને ડોબા હારે સરવા વઈ જાય એટલે દેવાના જ છે પાડા.
ઠેક દેવાના હે?
હાલે તો, અને હું તમને શું કહું, એ તમે છે ને ઘડીક રહીને આટો મારો તા છે ને ડોબા હારે પાડા વી આવે લ્યો.
શું? હા તે કાંઈ વાંધો નહીં, છે તમારે દેવાની ગણતરી હોય તો હું પાછો આટો મારું.
હા હા, દેવાની ગણતરી તો છે જ તે, અને તમે છે ને ઘડીક રહીને આટો મારો તા વી આવશે.
અમારે હે ને બે પાડા ગામમાં જોવા જવાનું છે ને, તો હું જોતો આવું.
હા હા તે વાંધો નહીં, જોતા આવો.
લ્યો. હા તે વાંધો નહીં, બાનું દેતો જાઉં.
ના એ બધું પછી રાખો ને.
હા તે કાંઈ વાંધો નહીં, પાડો જોઈ લો પછી પ્રમાણે કિંમત થાય.
હા તે વાંધો નહીં.
હા.
હા તો બટા હવે તમે જાવ હાલો કાયો કા.
હાલે.
અને હું શું કહું, એ ખબર ન પડી જાય એમ જાય ગયો પાછા.
ઓ એ હો.
હા જાવ, કામ થઈ ગયું લ્યો. એક તો પૈસા નતા.
એ રોચ્યા શું ડોશી તો અહીંયા તાડ્યો વાસીદું કરે, હવે કેમ પાડા લઈ જઈશું? હા હોય કે ઈ તારી વાત સાચી. હવે શું કરશું? તું ઘડીક રે ને. આઈ આમથી ડોહો આવે છે. હંતે જા, હંતે જા.
એ ડોશી, હજી તેના વાસીદું કર્યું?
એ શું ડુઆ? લે આટલા ડોબા હે તો વાર નો લાગે.
એ હું તને શું કહું, એ મને ભૂખ લાગી ને તો મને સિરાવા દે હાલ.
એ હું કયો હો? હે એ પેલા હેના થોડોક પૂંજો આંકો નાખતો, નકા પાડો પાછો વીખ નાખશે.
હા તો એમ કર.
એ રચ્યા શું કામ થઈ ગયું? ડોહા વયા આવે ને હવે ડોશી ડોહાને ખાવા દે ને તો આપણે આટો ફરીને પાડા લઈને વહી જઈ. હા હોય કે ઈ તારી વાત સાચી. હાલ.
એ ડોશી હાલ ને હવે, મને તું ભૂખ્યો મારીશ હવે.
એ હાલો.
અરે રચ્યા શું એક ગાય છોડ દે ને કે ડોશી વયા છે ને તો એક કરતા બે થશે. હા હોય કે ઈ તારી વાત સાચી.
Oh no!
હા જાવ દે. એ હા, આ હાલતો જ નથી. હા હોય ત્યાં.
આ છોકરા હજી નો આયા, ડોશી દેખી નો જવાય ને તો હારું. લે ઈ આયા. એ હાલો હાલો બટા, એક કાય હાલો ઉતાવળા. આમ તો જો બે પાડા લઈને બી આયા. એ બટા કઈ થયું નતું ને? અને આટલી બધી વાર કેમ લાગી?
એ મમ્મી, યા કડી ડોશી હે ને વાસુદે કરતી હતી તે ડોહા ડોહા કે મને સિરાવા દે, તે ઈ ભાઈ સી- ખાવા ગયા ને તામ ભાઈ ભાઈ લઈને વી આયા.
એ શું? હા, એ હારું કર્યું બટા. અને હવે હું તમને શું કહું, એ આ બે પાડાને છે ને હું કણે બાંધી દેવી, હમણે ઓલો આવે ને પછી એને દઈ દેવી.
હું કે હો? એ હા.
હા હાલો લઈ લ્યો, લઈ લ્યો બટા, ખીલે લઈ લ્યો, બાંધી દે. લે આ આવી આયા જો.
લે <laughs> પાડા લઈ આયા?
હા જોવો ને લઈ આયા.
હા, પણ બંને તે પાડા બહુ નાના છે હો.
હવે કાંઈ નાના નથી જોવો ને.
હજે જ કહું છું આ ધાવતા હશે બોલો.
ના બાપા હવે કાંઈ એમ તાવવા દેતા નથી.
હે
હા
આમ તો પાડા નાના છે એટલે હવે આની કિંમત તો બોન ને કે ત્રણ ત્રણ હજાર રૂપિયા આવશે લ્યો.
બસ ત્રણ ત્રણ હજાર જ દે.
હા ત્રણ ત્રણ હજાર આવે ને હવે આને હે ને તમારે દસ હજાર રૂપિયા જોતા હોય ને તો ચાર પાંચ વરા હાસવવા પડે લ્યો.
હા ના બાપા એટલું બધું તમે નો હાસવી શકી.
હા તે ત્રણ ત્રણ હજાર રૂપિયા એટલે સો હજાર રૂપિયા આવે લ્યો.
હે હા તે વાંધો નહીં, ઠોકતા જાવ, બીજું હું.
કેતા હોય તો ઠોકતો જવું, કારણ કે બે વરા તો આને મારે હાસવવા પડશે.
હા એ સાચું.
<laughs> હા તે કાંઈ વાંધો નહીં.
લાવો ને લાવો ને,
હા હા આપું છું બોન, પણ તમારે ભારે ઉતાવળ હવે.
ઉતાવળ તો હોય જ તેને.
અને કઉ છું બોન આ પાડા ધાવતા નથી ને પાછો હું લઈ જઈને તો લેવા દેવા ગઈ ને નિહાકા નાખશે.
હે ના બાપા હવે નથી આવતા.
હા તો ભલે. હા લ્યો પચાસ રૂપિયા વધારે આપ્યા.
આ રેડી. હા તે વાંધો નહીં.
હા પણ ગાડી આમ પડી છે ને એટલે આવે એટલે ઠોકી દઉં.
હા હા તે વાંધો નહીં.
હાલો.
એ મમ્મી, હવે અમને સાયકલ લઈ દેવાની.
હા શું? હા તે બટા સાયકલ તો હવે લઈ જ દેવાની હોય ને તમને બેન. હાલો હવે હાલો.
લે આયા જ પાડા બાંધ્યા તા, પાડા ગયા ક્યાં? આ છૂટી નહીં ગયા હોય ને? લે આ બાજુ જાય છે, દેખાતાય નથી. આમ નહીં વઈ ગયા ને, લાય આમ આટો મારતી આવું.
હો હો
લે એટલે એ
લે લે બોલો ને ભાઈ.
મારો બેટો મારો સાથી ઠોક્યા બે પાડા.
લે <laughs> અમારે ભઈલું શું હોય હવે આ પાડા નો ધંધો તે પાડા નો ચડી જાય વાત કરો તમે.
એટલે ક્યાંથી લાયો એમ કહું
હવે આ ઘરેથી લાયો.
કે આ આ ઘરે છે?
હા હા ઓલી ઓલી ભૂરી બેન રહ્યા ને અહીંયાથી લાયો, એમને બે પાડા દીધા લ્યો.
હા, મારો બેટો મારો એને તો ડોબાય નથી અને આ પાડા છે જ કાઢ્યા.
લે હવે એ તો શી ખબર અમારે શું ધંધો કરવો હોય, અને ત્રણ ત્રણ હજાર રૂપિયા દીધા રોકડા.
હે આ તો પાડા મારા હોય એવું લાગે છે.
હા ના ના, તમારા નથી ભાઈ. હવે
એટલે આ ઓલી ડોશી ની આ લાયા?
ના, ડોશી ન્યા હું જોઈ નથી. હવે આ ઓલી બઈ નથી, આ ઓરડી વાળી.
આ
હા, અહીંયા જ લાયો.
મારું બેટું મારું લાય તો એક ઘરે તો આ પાડા મારા હોય એવું લાગે. હે
તારા શ્યાંથી હોય ભૂંડા હાલી નીકળ્યા છો. હાલ.
એ ડુઆ, એ ડુઆ,
લે એ શું રાડ્યું પાડે?
એ આપણા પાડા હેને કોક ઠોકી ગયું.
હા છૂટી જાય ઘર વાઈને ગયા ને.
એ ડુઆ, એક જ પાડો છૂટે કાંઈ એક જ બે બે છૂટી જાય.
એ ડોશી તારી હાચી વાત હો.
આ કોણ લઈ ગયું છે?
હવે હું ખબર.
એ શું માથાકૂટ કરો છો?
એ આપણા પાડા કોક ઠોકી ગયું બટા.
પાડા ઠોકી ગયું?
હા.
એ બા, મને એક ભાઈ સામે રોડે મળ્યો, બે પાડા લઈને લ્યો.
એ તો ઈ તો અહીંયા આવ્યો ને બટા.
હા, એ એમ કેતો તો આ ઓલી ભૂરી રે ને હઈ નાગે લીધા છે.
હા, તો એને હેને આપણા પાડા બઠા લીધા ને પરબારા દઈ દીધા હોય.
હે તો હાલો હાલો, એક આઈ કે મને આયા સામો મળ્યો તો.
હા. એ હા, હાલો.
હા, ધોળો ને ખોઈ જાય છે. એ થોડો થોડો એક. હા હા, તો મારો બેટો છે દેખાતો નથી.
એ શું? એ બટા, ઈ કાક વાહન લઈને આવ્યો ને તો ઠોકીને વહી ગયો હોય.
ઈ હાચું તમારું. હવે હું કરશું? હાલો, ઓલી ભૂરી આગળ જવું છે.
હા, હાલીન પાસે જવું હે.
પણ તમારે ધ્યાન રાખવું જોઈએ ને હવે.
એ બટા, મને કઈ ખબર જ નથી રહે.
ઈ છે સોરખની હાવ. હવે
હા ઓ બટા, ઈ તારું સાચું.
હાલો હાલો, એને આગળ જવું છે.
હાલો.
બા હાથ કરો, ભૂરીને હાથ કરો.
અરે ભૂરી, આ બહાર નીકળ.
લે બોલો ને.
શું બોલે? પાડા દઈ દીધા ને મારા.
ના રે ના,
હવે ખોટું હું બોલે?
હવે તમારે તમારા પાડાની ધ્યાન રાખવી જોઈએ ને. અમે કઈ નથી દઈ દીધા, વાત કરો હો.
હવે ઓલો પાડા વાળો મને હામો મળ્યો કે આ ભૂરીએ પાડા દઈ દીધા મને.
મેં નથી દીધા, એ તો છોકરાએ દઈ દીધા હે.
જોયું ને બા?
એ તે તાર છોકરાને સોરતા શીખવાડ્યું હે.
પણ મેં ના પાડી હતી તોય છોકરાએ દઈ દીધા, શું કરું?
અને એ હજી ધાવતા હતા.
હા, પણ હશે હવે ત્રણ ત્રણ હજારમાં પૈસા નથી.
અને કેટલા દીધા? લાય પૈસા. તારા હતા ખોરના પેટની પરબારું હાટું કરી નાખે.
પણ આ પણ લે મારો માં
પૈસા લાય.
દઉં,
અરે લાય ને.
પણ અડધા તો લાવો.
તારા હતા પાડા, તારા હતા.
પાડા મારા નો એટલે તો પૈસા તો મારા હે ને.
અને એ હે ને ભેંસું ન દવા દે ને એટલે તું કાયમ દો આવજે ભેંસું.
મને થોડીક તમારે ભેંસું દોવા દે.
એ દેતા સારું લાગે હે?
આ ભૂલ થઈ જાય બાબા.
અને દોવા નહીં દે આમથી. અને તું હે ને મારા પાડા અત્યારે ને અત્યારે લઈ આવજે, નકર હે ને મારી મારીને હે ને સામલા તારા ઉતારી નાખી.
મારે અત્યારે હવે શા પાડા ઈ લેવા જાવું?
તો મેં તને કીધું તું દેવાનું.
ભૂલ થઈ જાય.
ભૂલની વારી ના, અત્યારે ને અત્યારે લઈ આય તું પાડા. તાતો ઘાસ કે માર ખાવો હે?
જાઉં.
આ ગોત્યા પાડા ગોત્યા અત્યારે ને અત્યારે. બા ઈ પાડા ગોતી નો આવે ને એટલે એના હે ને મારી મારી સાંભળા ઉતારી નાખવા હે.
હા, એ હો, હાલો.
હાલો હવે.